છે ને એમ.
સાહેબ, વ્યવસ્થિત ચેક કર્યું છે, ચલાવીશ નહીં.
અરે સાહેબ, એમાં કાંઈ ન ઘટે સાહેબ. સાહેબ, આપે કીધું એવી રીતના કે રાષ્ટ્રીય ઉદ્યાનો વાળા ક્વેશ્ચન પૂછાણા હતા. આમાં તો સૂત્ર સાથે આપણે યાદ રખાયા. સૌથી વધુ અભયારણ્યો નેશનલ પાર્કની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં 11 છે. 11 11 છોકરા બોલે તો બકે, બાકી નહીં, રાઈટ? આ બધા જ અભયારણ્યોમાં બાંદીપુરા છે. એ બાંદીપુરા કઈ જગ્યા પર આવેલું છે? તો બાંદીપુરા કર્ણાટકમાં છે.
કર્ણાટકમાં.
આ અહીંયાથી એક નાનકડો આ ક્વેશ્ચન છે, ક્વેશ્ચનનો આન્સર કરી દઉં. બાકી આગળ જે ભણાવ્યા છે બધામાં આ જે જે અભયારણ્યો છે, એ જે જે નેશનલ પાર્કો છે એ પડતા હશે. ત્યારબાદ ગુજરાતના ડુંગરાળ પ્રદેશમાંથી એક પ્રશ્ન હતો કે કયો ડુંગર કયા ક્ષેત્રમાં અને કઈ ટેકરીઓનો ભાગ છે? તો અહીંયા ભણાવેલો છે કે મહેસાણા જિલ્લામાં તારંગાનો ડુંગર અને ટુંગા આવેલો છે, જે અરવલ્લીનો ભાગ છે.
તારંગા,
અહીંયા શું બતાવેલું? સાબરકાંઠામાં.
સાબરકાંઠા.
તો આ કેવું બને છે? આ ખોટું બને છે, રાઈટ?
ખોટું બને.
ત્યારબાદ ત્યાંથી આગળ ગયા સાહેબ, ઈસબગુલ છે, બટાટા છે, જીરું છે. આમાં ક્રમ દીધેલો છે, ટકાવારી દીધેલી છે. મસાલાનો રાજા કહેવાય છે. દેવભૂમિ દ્વારકા પહેલા નંબર પર છે જીરુમાં. જ્યારે વરિયાળીની વાત કરીએ, ઈસબગુલની વાત કરીને બટાટાની વાત કરીએ તો એમાં બનાસકાંઠા છે, એ બનાસકાંઠા પ્રથમ નંબરે દેખાય છે. સાહેબે જેવી રીતના વાત કરી હતી એવી જ રીતના કે કેલ્ક્યુલેટિવ ફોર્મમાં હું છોકરાઓને કહેતો છું, અક્ષાંશ રેખાંશ ભણાવું એટલે હવે કેલ્ક્યુલેશનના ભાગરૂપે આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે. અને જોગાનું જોગ કેવું છે કે અહીંયા જાપાનથી જ તે મેં બતાવ્યું હતું અને અહીંયા પણ જાપાનથી જ તે બતાવવામાં આવેલું છે, રાઈટ?
જી સાહેબ.
એ તમે જોઈ શકો છો. કદાચ કેલ્ક્યુલેશન માંડવું હોય તો એક રેખાંશને પાર કરતા, એક અક્ષાંશને પાર કરતા 4 મિનિટ જેટલો, એક રેખાંશને પાર કરતા 4 મિનિટ જેટલો સમય લાગે, તો 15 જેટલા પાર કરવું હોય તો 1 કલાકનો સમય લાગતો હોય. 1 કલાક પ્રમાણે જાઓ તોય તે તમે જવાબ લખી શકો છો, રાઈટ? જ્યારે 82.3 જે રેખાંશ છે એ રેખાંશ પરથી આપણી IST પસાર થાય છે, એ પણ અહીંયા દીધેલું છે.
જી સાહેબ.
ગ્રીનવિચનો સમય સવારે 6 વાગ્યો હોય, બરાબર, અને રેખાંશ પર તે સમય સવારે 11 વાગ્યા હોય, તો આ કેલ્ક્યુલેશન પણ કેવી રીતના જાય? જો GMT થી તમે પૂર્વ પશ્ચિમ તરફ જાઓ છો તો એ સમય કેવો હશે? એ સમય આગળ હશે. અને જો તમે પૂર્વ તરફ જાઓ છો તો આગળ હશે અને પશ્ચિમ તરફ જાઓ છો તો સમય કેવો દેખાશે આપણને?
પાછળ, બરાબર છે સાહેબ.
પાછળ દેખાશે, રાઈટ? ત્યારબાદ પશ્ચિમી વિક્ષોભની વાત કરી હતી. પશ્ચિમી વિક્ષોભ જો અહીંયાથી બતાવી, ભૂમધ્ય મહાસાગર તરફથી પવન ફૂંકાય છે અને શિયાળાની ઋતુ દરમિયાન વરસાદ કરે છે.
હા.
આ વરસાદને આપણે માવઠું કહીએ છીએ અને આ માવઠું ત્યાં પંજાબ અને હરિયાણાના ક્ષેત્રના જે ઘઉં ને પાકને ખૂબ મદદરૂપ થાય છે.
છે.
ત્યાંથી આગળ જે ભારતના સંદર્ભમાં ક્વેશ્ચન પૂછ્યા હતા સાહેબે, કેવી રીતે જે વાત કરી બચપન એમબીએ, બાંગ્લાદેશ, ચીન, પાકિસ્તાન, નેપાળ, મ્યાનમાર, ભૂટાન, અફઘાનિસ્તાન, આ સાતે સાત અહીંયા તમને દેશો જોવા મળશે.
બચપન એમબીએ.
અહીંયા તમને માલદીવ બતાવ્યો છે અને અહીંયા માલદીવ છે અને આ જગ્યા પર લક્ષદ્વીપ આપ જોઈ શકો છો.
સાહેબ, મેં તમારી કોપી કરી કે તમે મારી કોપી કરી?
હવે આમાં એવું છે કે સાહેબ, મેપ કેવો છે, મેપમાં કોઈ કોઈની કોપી થઈ શકતી
નથી.
હરખે હરખું જ છે, પણ તમે જો.
ચાલો, હા, કેમ કે સાહેબ આપણે આમાં કેવું કર્યું, અમારે 8 8 ડિગ્રી બતાવ્યું, 9 ડિગ્રી બતાવ્યું, 6 ડિગ્રી બતાવ્યું, 10 ડિગ્રી બતાવ્યું, એટલે સ્વાભાવિક છે કે એવી રીતના કેલ્ક્યુલેટિવ ફોર્મમાં સાહેબ પણ Geography ભણાવે, હું પણ Geography ભણાવું, રાઈટ?
હા, એ ઓટોમેટિક થઈ જાય.
નદીઓ વિશેની વાત કરેલી હતી, તો અહીંયા જો સાહેબ આપ જોઈ શકો છો, સિંધુ દમચોકથી પ્રવેશ છે, ચિલાસથી એ પાકિસ્તાનમાં જાય છે.
જી
અને બાકીની બધી નદીઓમાં બે નદીઓ એવી છે, આ સિંધુ અને સિંધુની સહાયક નદીઓની વાત કરી, જે બહારથી આવે છે.
હા
બાકી બધા ક્યાંથી નીકળે છે? વચ્ચેથી ક્યાંકથી નીકળતી જોવા મળે. એટલે કે જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખનો જે, સોરી, જમ્મુ કાશ્મીર અને હિમાચલનો ક્ષેત્ર છે ત્યાંથી નીકળે.
જી સર,
ત્યારબાદ સાહેબ ચિલ્કા સરોવરની વાત કરી, રાજસ્થાનમાં કઈ રીતના, ઓરિસ્સામાં આ, રાઈટ, જોઈ શકો છો. આપણે પુલિકટ સરોવરની વાત કરીએ તો દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ અને તમિલનાડુની સરહદ પર આવેલું છે, યાદ રાખજો. ગણાય છે અને કેમાં ગણાય છે? આંધ્રપ્રદેશમાં, પણ એકદમ તમે ઝૂમ કરીને સરહદ જોઈ શકો છો એમાં.
સરહદ ઉપર છે
ચલો, ત્યારબાદ ભારતની આબોહવાને નીચેના પૈકી કયા પરિબળો અસર કરે? સાહેબ આવી જ રીતના ક્વેશ્ચન પૂછ્યો સાહેબ.
સાહેબ. આ
આ ક્વેશ્ચન જો સાહેબ, આ ક્વેશ્ચન એમનામ જ તે પૂછેલો છે અને એ ક્વેશ્ચનમાં રેખાંશ એ સમય દરમિયાન નહોતું આવતું. અહીંયા તે સાહેબ રેખાંશ નો જ આવે, એટલે આ ક્વેશ્ચન સાથે કંઈક ઉતાર ચઢાવ આપણે જોશું.
ન આવે, પણ હવે ઉતાર ચઢાવ આવશે.
ત્યાંથી આગળ જાય સાહેબ ગુજરાત. ગુજરાત વિશે નીચેના વિધાનો તપાસો. સાબરમતી વાત્ર, અહીંયા સાહેબ ખૂબ સરસ રીતના ચરોતરને જોઈ શકો છો અને વાકડને જોઈ શકો છો.
દેખાય દેખાય,
શેઢી અને મહી વચ્ચેના વિસ્તારને ચરોતર કહેવાય છે. હવે જોજો સાહેબ, અહીંથી ને અહીંથી હું તમને બતાવું છું કે ચરોતરના મોતી એટલે મોતીભાઈ અમીન. આગળ પુસ્તકાલય પ્રવૃત્તિ ક્યાંક લખેલી હશે અને અહીંયા મેં બોલ્યો હશે, એટલે એ ક્વેશ્ચન પણ આમાં બકતા, બરાબર.
લખેલી.
અને અહીંયા વાકડ દીધેલો છે, મહી અને ઢાઢર વચ્ચેના વિસ્તારને વાકડ કહેવાય.
જી જી,
વિગતે કદાચ વાંચવું હોય તો અહીંયા તમે વાંચી શકો છો. વેબ સંકુલ, આ કદાચ આપ આ સિરીઝને ખૂબ બધો પ્રેમ આપ્યો છે, આપે જોયું પણ હશે. આ બીજું કાંઈ નથી, જાગતે રહો 3 છે. ત્યાંથી આગળ જઈએ છીએ, ઘાટો પૂછ્યા છે. જોજીલા ઘાટ, જોજીલા કે બુર્જિલ કે આ બધા ઘાટો લેહ લદ્દાખમાં છે. નાથુલા અને જેલપલા વગેરે જેવા ઘાટ કદાચ પૂછે તો એ સિક્કિમમાં આપણને જોવા મળે છે.
સિક્કિમમાં
નીચેનામાંથી કયું વૃત્ત ભારતમાંથી પસાર થાય? કર્કવૃત છે, કર્કવૃત પસાર થાય. ખંડ કે તો 3, દેશ કે તો 17, રાજ્ય કે તો 8 અને જિલ્લા કે તો 6.
6.
અહીંયા 17 કે 16, તમે જે તાઇવાનને કેલ્ક્યુલેટ કરો તો 17 છે, બાકી 16 આવે. ચલો, ત્યાંથી આગળ ભારત વિશે નીચેના વિધાનો છે એ તપાસવાના કીધા. અંદમાન નિકોબાર ટાપુઓ છે એ ભારતની સૌથી પૂર્વીય બાજુએ જોવા મળશે. ત્યારબાદ લક્ષદ્વીપ ટાપુઓ છે ભારતની સૌથી પશ્ચિમ બાજુએ. હવે સાહેબ તમને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ તો મને એટલી ખબર છે કે તમને ખ્યાલ હશે, તો આ મેપ પરથી જ તમે એનો આન્સર કરી શકવાના છો, રાઈટ? ચલો, ત્યાંથી આગળ જઈએ. માજુલી ટાપુ વિશે જણાવો. તો અહીંયા માજુલી બતાવ્યો છે. 2016માં અસમ સરકારે જિલ્લો ઘોષિત કરેલો અને વિશ્વનો સૌથી મોટો નદી દ્વીપ છે આ. ચલો, ત્યાંથી આગળ ભાલકા તીર્થની વાત કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ ત્યાં પોતાનો જીવ ત્યાગ કર્યો હતો. ત્રણ નદીઓ છે એનો સંગમ થાય છે. કઈ કઈ છે? હિરણ, કપિલા અને સરસ્વતી. આ જગ્યા પર મોક્ષ પીપળો પણ આપણને જોવા મળશે અને સાથે સાથે ભાલકા તીર્થ પણ જોવા મળશે, રાઈટ? દેહોત્સર્ગ પણ જોવા મળશે. એ બધી વિધિઓની મેં વાતો કરેલી. કાઠિયાવાડનું નામ ક્યાંથી આવ્યું? જો અહીંયા જો કવિ આમ કઈ નામ કીધું છે કે કાઠી કમ્યુનિટીના નામ પરથી આ કાઠિયાવાડ શબ્દ છે, કાઠિયાવાડ આવેલો છે. સૌરાષ્ટ્ર પોતે સુ વત્તા રાષ્ટ્ર, સુનો મતલબ સુર પણ થાય અને સુનો મતલબ સારો પણ થાય.
ચલો ત્યાંથી આગળ જઈ, નીચેનામાંથી સાચો ક્રમ કયો છે? તો કદાચ આ આપે જોયું હોય, બરાબર ને, પૃથ્વીની આંતરિક સંરચનાનો લેક્ચર જોયો હોય તો એ લિથોસ્ફિયર ને બેરોસ્ફિયર ને તમે બધા જોઈ શકો છો આમાં. ચલો ત્યાંથી આગળ જઈએ. વારંવાર પ્રસ્ફોટિત થતો જ્વાળામુખી છે, બરાબર. ત્યારબાદ ભૂમધ્ય સાગર, ભૂમધ્ય સમુદ્રનો પ્રકાશ સ્તંભ તરીકે, લાઇટ હાઉસ તરીકે ઓળખાય. વારંવાર છોકરાઓને રાડો પાડી પાડીને કીધેલું હતું.
પૂછાય છે.
આ બધા જેટલા લખેલા છે બધા તમને અહીંયા જોવા મળશે. આ જગ્યા પર તમને બધે બધા જ્વાળામુખીઓ છે, જ્વાળામુખીઓ જોવા મળશે. સાહેબ ચેક કરજો.
હા, હું કરું છું.
હા તો વાંધો નહીં. સાહેબ ધૂળ કણો છે એ આર્દ્રતાગ્રાહી છે, કારણ કે એના પર વાતાવરણીય જલબાષ્પ છે એનું ઘનીભવન થાય છે. સાહેબ ચોપડી છે, ફરી એક વખત કહું છું, એક નાનકડો સાહેબ સમય લઈ લઉં છું, 2 4 5 10 સેકન્ડનો. તમને હજી કહું છું, પુસ્તકોમાં એનસીઆરટી અને જીસીઈઆરટી સાહેબ એવી ગોખી નાખો, એવી ગોખી નાખો કે એની કોઈ વાત ન થાય એવી ગોખી નાખો. વારંવાર બધા સાહેબોએ કીધું, જેટલા સાહેબ છે ને બધા સાહેબોએ 11મા ધોરણની જીસીઆરટીમાંથી ફિઝિકલ જ્યોગ્રાફીના તમને બધા પ્રશ્નો મળી રહેશે. પછી તો આ કરવાની જરૂર હતી. ચલો સાહેબ ત્યાંથી આગળ ઉષ્ણતા નયન, સાહેબે સમજાવ્યું એવી રીતના મેં દોરી નહીં સમજાવ્યું હતું, અને સાથે સાથે અહીંયા તમારે કદાચ ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં જોવું હોય તો આ રહી ઉષ્ણતા નયનની ક્રિયા. ચલો ત્યાંથી આગળ જાય પ્રતિચક્રાવાત, કે પ્રતિચક્રાવાત, ચક્રાવાતનું બધું જ ઊંધું થઈ જાય પ્રતિચક્રાવાત. પ્રતિચક્રાવાતમાં કેવું, કેન્દ્રમાં કેવું ભારે દબાણ આપણને જોવા મળે. અશોકના સમયના શિલ્પની વાત કરી હતી કે સ્તંભોના શિર પર માત્ર ને માત્ર સિંહ નહીં, સિંહ નહીં, ઘણા બધા અલગ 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 પ્રાણીઓ જોવા મળતા. એને ભેલ કરીને આપણે યાદ રાખ્યું હતું, બુલ ને હોર્સ ને એલિફન્ટ ને લાયન. ચલો ત્યાંથી આગળ જઈએ. ગૌતમ બુદ્ધ વિશેની વાત કરેલી. સાહેબે જેવી રીતના કોષ્ટક મૂકેલું સાહેબ એવી જ રીતના એ કોષ્ટક મૂકેલું. મહાભિનિષ્ક્રમણ કેને કહેવાય, ધર્મચક્ર પરિવર્તન કેને કહેવાય, રાઈટ, મહાપરિનિર્વાણ કેને કહેવાય, એનું ચિહ્ન કયું છે, તે ઘટના અને સ્થળ સંબંધિત વાતો અહીંયા મૂકેલી. સુરત વિશેની વાત કરેલી તો અહીંયા ફરી એક વખત જીસીઆરટી નો ડેટા, જીસીઆરટી ની ચોપડીની સિરીઝ શરૂ કરી. ચેપ્ટર જે લેક્ચર હતો લેક્ચર નંબર 2 માંથી આપણને આ ડેટા છે એ મળી રહેશે 1613. ચલો ત્યાંથી આગળ જઈ પ્રાચીન સમયમાં ગુજરાત પર શાસન કરનારા રાજવંશોનો ક્રમ. સાહેબ ગુજરાતની ભૂગોળની શરૂઆત કરું એની પહેલા હું ગુજરાતનો ઇતિહાસ અડધી કલાકમાં આખો કહી દેતો હોઉં છું. એમાં મૌર્ય છે, ગ્રીક છે, કુષાણ છે, રાઈટ. અહીંયા આવતા તમામ વંશો છે એ વંશો મેં આ ક્રમમાં વિદ્યાર્થીઓને કહી દીધેલા છે. ચલો ત્યાંથી આગળ જઈએ. ફરી એક વખત આ ક્વેશ્ચન ક્યાંથી છે? ચોપડીમાંથી છે, રાઈટ. કેટલા વર્ષ જોઈ, પંચ કહેવાય, બરાબર. અને ગ્રામ પંચાયત જે ગ્રામ સભા છે એ ગ્રામ સભાનો ઉલ્લેખ તમને લેક્ચરમાં જોવા મળશે. ભારતમાં પંચાયત રાજ વિશે, રાઈટ, તો એ પંચાયતી રાજ વિશેની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની વાત થાય, ત્રિસ્તરીય, દ્વિસ્તરીય નગર જે રચનાઓ છે રચનાઓની વાત કરેલી, સંસ્થાઓની વાત કરેલી, એ સમય દરમિયાન આ બધી વાતો મેં મૂકેલી હતી. ચલો ત્યાંથી આગળ જઈએ છીએ. રાષ્ટ્રીય કટોકટીની વાત છે. સાહેબ જે રીતના શબ્દો છે સીધે સીધા તમને જીસીઈઆરટી મારા છે ને, મેં નથી બનાવેલા, પણ સીધે સીધા બંધારણીય સુધારો કરવામાં આવેલો. કટોકટીમાં ભારતના નીચે પૈકી કયા બંધારણ સુધારો અહીંયા લખેલું છે. જો ભારતીય ઈસવીસન 1976ની કટોકટી શાસન દરમિયાન બંધારણનો સુધારો નંબર 42મો કરવામાં આવેલો. બરાબર છે ને સાહેબ?
જી સાહેબ.
બકતા ને? ઓકે, તો વાંધો નહીં. રાજ્યપાલ વિશે વિધાન છે, વિધાન તપાસવાનું છે કે તેમની નિમણૂક વડાપ્રધાન ન કરે ભાઈ, રાષ્ટ્રપતિજી કરે છે. તો રાજ્યપાલ જ્યાં ભણાવ્યો હતો એ જગ્યા પર આ બધી ડિટેલો છે એ આમાંથી તમને મળી રહેશે. ફરી એક વખત રાજ્યની વિધાન પરિષદોની વાત કરી હતી, તો વિધાન પરિષદોનો જ્યારે ડેટા આપ્યો છે એ ડેટામાં તમને બધે બધું સાહેબ મળી રહેવાનું છે. બધા બધા રાજ્યોમાં તો નથી જોવાની, જેટલા રાજ્યો છે રાજ્યોના અહીંયા વિધાન પરિષદ જે જે રાજ્યોમાં છે બધાના નામો પણ આપણને જોવા મળે છે. ભારતના બંધારણ વિશે નીચેનામાંથી નીચે આપેલા વિધાનો તપાસ. 26મી નવેમ્બર ઈસવીસન 1949ની સાહેબ 50 આવશે અહીંયા, અને અહીંયા 50 આવે સાચું થઈ જાય, એટલે બંને ખોટા બને છે. અહીંયા ચોખ્ખું દેખાય છે, 49ની 26 જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં મૂકવામાં આવેલું હતું. ત્યારબાદ જવાહરલાલ નહેરુ, ઈસવીસન 1929 લાહોર અધિવેશન. ચલો ત્યાંથી આગળ જઈએ. વરલી ચિત્રકળા. હવે વરલી ચિત્રકળા આવી રીતના ઉપર છેલ્લી બતાવેલી, પણ આખી વાતો કરેલી કે ભાઈ ડાંગ છે, ડાંગની સૈના વિસ્તારમાં રહેતા જે લોકો છે એમાં વારલી માટે સોમા માસેની મેં વાત કરેલી કે જેમને લગભગ જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા. ચલો ત્યાંથી આગળ જઈએ. બિરસા મુંડા ઉલગુલાન ચળવળ વિશે વાત કરેલી. એ સમય દરમિયાન આ ક્વેશ્ચનમાં ખૂબ સરસ રીતના બિરસા મુંડાની આપણે વાતો કરેલી કે તેઓએ અંગ્રેજો સામે એક કઠિન લડાઈ લડી હતી. અજંતાની ગુફાઓ. હવે આમાં તો જેવી રીતના જીસીઆરટીમાં ડેટા આપ્યો છે, આ જ ડેટામાંથી બધે બધું વાઘોર નદી તમને મળી રહેશે, વાકાટાક ડાયનાસ્ટીનો અહીં તમને ઉલ્લેખ જોવા મળશે, બરાબર. આ જ શેલ્ટર્સ છે અને રાજ્યાશ્રય આગળ જતા ગુપ્ત લોકો છે, ગુપ્ત મતલબ કે ગુપ્ત સામ્રાજ્યના રાજાઓ છે એ પણ આપશે. વંદે ભારત એક્સપ્રેસ સાહેબ, રાઈટ, ભારતની સૌપ્રથમ બુલેટ ટ્રેન છે સાહેબ, બુલેટ ટ્રેન તો નહીં, રાઈટ, તે સરકારના મેક ઇન ઇન્ડિયાની પહેલનો એક ભાગ છે, બરાબર. 18 મહિના લાગ્યા હતા. કેટલા મહિના? આ મેક ઇન ઇન્ડિયા ગયું, 18 મહિનાનો સમય લાગ્યો હતો, એટલા માટે એનું નામ પડ્યું હતું ટ્રેન 18. પછી આગળ જતા એનું નામ ચેન્જ થાય છે. ચલો, નીચેનામાંથી કયા પરિબળો મહાસાગરીય જળની ક્ષારતા પર અસર કરે છે? અહીંયા બધા બતાવેલા, વર્ષા, વાદળોનું સંકેન્દ્રણ, પવનતંત્ર, દબાણ, નદી, અને એવી જ રીતના તમારે ડિસ્ક્રિપ્ટિવમાં જોતું હોય તો આ બધું અહીંયા આપેલું છે. ચલો, ક્વેશ્ચન નંબર 109, અર્થશાસ્ત્ર વ્યવસ્થા ત્રણ પ્રકારની. ફરી એક વખત આ ક્વેશ્ચન આમ જોઈએ તો ક્યાંય ભૂગોળમાં આગો પાછો હોય તો ન દેખાય, પણ ભણાવવાનો મોકો મળ્યો શું? તો કે ભણાવવાનો મોકો મળ્યો ઇકોનોમી. પણ કેમાં સાહેબ? તો કે એ ઇકોનોમી જ્યારે જીસીઈઆરટી ભણાવતો હતો ત્યારે મને ભણાવવાનો મોકો મળેલો અને એ સમય દરમિયાન મેં આપને આ ભણાવેલું. ત્યાંથી આગળ ખાનગીકરણની વાત કરેલી. આ બધા જ જે સેન્ટેન્સ છે બધા સેન્ટેન્સ તમને અહીંયાથી મળી રહેશે. અજંતાની ગુફાઓ ફરી એક વખત આવી ગઈ સાહેબ, રાઈટ, આને આપણે કાઢી નાખીએ છીએ, સાતવાહન અને વાકાટક ડાયનાસ્ટી. ફરી એક વખત સાહેબે એક વખત એક્સપ્લેન તો કરી દીધું છે, હું એક વખત કે ભાઈ હર્ષવર્ધન અને ધ્રુવસેનનું યુદ્ધ થાય, હર્ષવર્ધન અને પુલકેશી બીજાનું યુદ્ધ થાય, હર્ષવર્ધનની હાર થાય છે, ઉત્તરાપતિ હતો, આ દક્ષિણાપતિ હતો, બરાબર. આ બંનેના સમય દરમિયાન તો યુએન સાંગ કદાચ આવે છે અને અલગ અલગ જગ્યાની મુલાકાત લે. નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણ, સાહેબ આ તો આખું મેં કાવ્ય પણ સંભળાયું હતું જ્યારે હું ગોપનાથ પહોંચ્યો હતો ને ત્યારે, કેમ કે આ એ સંભળાવવું મને થોડું ગમે છે એટલા માટે ગોપનાથ પહોંચ્યો એ સમય દરમિયાન મેં આપને આ આખી આખી